તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર પાટણમાંથી મળી રહ્યા છે. પાટણમાં વાવાઝોડાએ મોટી તબાહી મચાવી છે. તમે જેમ કે લાઈવ વિડીયો તમે જોઈ શકો છો કે પાટણમાં વાવાઝોડાએ કેવી તબાહી મચાવી. હજી દોસ્તો, એમ કે 5 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની અને વાવાઝોડાની મોટી આગાહી છે. અત્યારે હાલ જેમ કે વાત કરીએ તો આજ રાત સુધીમાં જેમ કે ભારે વાવાઝોડું આવે તેવી જેમ કે મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે હાલ સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર પાટણમાંથી મળી રહ્યા છે કે પાટણમાં વાવાઝોડાએ જેમ કે મોટી તબાહી મચાવી છે. ત્યારે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો કે જેમ કે પાટણની અંદર જેમ કે સતત હજી જેમ કે 4થી 5 દિવસ જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતની અંદર વાત કરીએ તો પાટણ, બનાસકાંઠા અને રાધનપુરની અંદર જેમ કે ભારેથી અતિ ભારે વરસાદ સાથે જેમ કે વાવાઝોડું આવી રહ્યું છે, ત્યારે જેમ કે આજુબાજુ લોકોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. અત્યારે હાલ જેમ કે વાત કરીએ તો દોસ્તો, જેમ કે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે પાટણ જિલ્લાની અંદર. તો પાટણ જિલ્લાની અંદર જેમ કે ગઈકાલે જેમ કે ભારેથી અતિ ભારે વાવાઝોડું આવ્યું હતું, ત્યારે દોસ્તો કેટલાના ઘરો અને જેમ કે પતરા પણ ઉડાડી દીધા હતા. પરંતુ દોસ્તો, હવે ફરી એકવાર જેમ કે પાટણની અંદર જેમ કે હજી 4 દિવસ ભારેથી અતિ ભારે વાવાઝોડું આવવાની શક્યતાઓ છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છે પાટણ જિલ્લામાંથી.